મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. ચૈતર વસાવાને હજુ પણ જેલમાં રહેવું પડશે. કેટલા દિવસ એ કહી શકાય નહીં, એ કોર્ટ નક્કી કરશે, પરંતુ રહેવું પડશે. પરંતુ બીજી તરફ કેટલાક એવા દ્રશ્યોને કેટલીક એવી સ્થિતિ છે જે અનેક સવાલ ઊભા કરે છે. ચૈતર વસાવા તો જેલમાં છે, એમના સમર્થકો ચિંતિત છે, પરિવાર ચિંતિત છે કે ક્યારે આવશે ચૈતર વસાવા બહાર. પરંતુ બીજી તરફ ચૈતર વસાવાના જેલમાં રહેવાથી આમ આદમી પાર્ટીને ફાયદો થતો હોય એવું લાગી રહ્યું છે. કઈ રીતે, સરળ ભાષામાં સમજવાનો પ્રયાસ કરીશું. આપ nishkarsh જોઈ રહ્યા છો, મારું નામ છે નિશિત રાજગુરુ. ચૈતર વસાવા જેલમાં રહે તો સ્વાભાવિક રીતે નુકસાની સમર્થકોને, પરિવારને મોટી છે, ખુદ ચૈતર વસાવાને છે. કારણ કે જે નેતા ગ્રાઉન્ડ પર કામ કરતો હોય, જે નેતા પોતાના સમર્થકોને, પોતાના કાર્યકર્તાઓને સતત મળતો રહેતો હોય, એ સતત ગેરહાજર રહે તો નુકસાની તો આવે, એમાં કોઈ શંકા નથી. પરંતુ શું ક્યારે એવું સાંભળ્યું છે કે જે પક્ષનો નેતા જેલમાં હોય એ પક્ષને ફાયદો થતો હોય? હવે એને નેગેટિવલી વિચારવાને બદલે હું તમને સીધી ભાષામાં સમજાવું, કારણ કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ આ સાંભળીને તરત કમેન્ટ કરવા મળશે, તરત સવાલ પૂછવા મળશે, પરંતુ સરળ ભાષામાં સમજાવો. ચૈતર વસાવા જેલમાં છે અને સતત એક સમય હતો જ્યારે ચૈતર વસાવાને કદાચ આમ આદમી પાર્ટી ભૂલી ગઈ હતી. મેં nishkarshમાંથી એ સવાલ પૂછ્યા અને પછી આમ આદમી પાર્ટીના નેતાઓ ફટાફટ એ જ દિવસે, લગભગ પછીના દિવસે જ નિવેદન આપવા મળ્યા કે ચૈતરના સમર્થનમાં છે નામ તેમ. હું એવો જશ નથી લેવા માંગતો કે મેં એ લોકોને જગાડ્યા, પરંતુ એ ભૂલી ગયા હતા એ વાત ગામમાં થવા લાગી હતી. પરંતુ ખેર, હવે ચૈતર વસાવા મામલે આમ આદમી પાર્ટીના સિનિયર નેતાઓ બોલવા લાગ્યા છે, બોલી રહ્યા છે અને એમના સમર્થનની વાતો પણ કરી રહ્યા છે. બીજી તરફ એક સદસ્યતા અભિયાન ચલાવી રહ્યું છે આમ આદમી પાર્ટી. સમગ્ર ગુજરાતમાં કાર્યકર્તાઓ એટલે કે સભ્યો પાર્ટીમાં જોડવા માટેનું એક અભિયાન ચલાવી રહ્યા છે. આ અભિયાનમાં ચૈતર વસાવાના મુદ્દે પક્ષને ફાયદો થઈ રહ્યો છે. હવે તમારે એને જેવી રીતે લેવું હોય એવી રીતે લો, પરંતુ એ ચૈતર વસાવા જે દિવસોથી જેલમાં બંધ છે, પરેશાન છે, હેરાન છે, એ ચૈતર વસાવાનું પરિવાર જે દિવસોથી રાહ જોઈ રહ્યું છે ચૈતર વસાવાની, એ હજારો સમર્થકો જે ચૈતર વસાવાની કાગડોળે રાહ જોવે છે કે જેલની બહાર આવે, અને બીજી તરફ આમ આદમી પાર્ટી સદસ્યો બનાવવામાં વ્યસ્ત છે અને સદસ્ય પણ લોકો કહી રહ્યા છે કે બનાવવામાં આવી રહ્યા છે એ જ ચૈતર વસાવાના મુદ્દા પર.
કે જુઓ અમારા નેતા સાથે શું થઈ રહ્યું છે. અને હું એને ખોટું માનતો પણ નથી અને કોઈએ ખોટું લેવું પણ ન જોઈએ, કારણ કે એ હકીકત જ કહી રહ્યા છે અને હકીકતના આધાર પર જ એમને સદસ્ય બનવા માટે, સભ્ય બનવા માટે આહવાન કરવામાં આવી રહ્યું છે. હવે આમ આદમી પાર્ટીને તો ફાયદો છે, નુકસાન ચૈતર વસાવાની સાથોસાથ ભારતીય જનતા પાર્ટીને પણ છે. ભારતીય જનતા પાર્ટી પર પહેલા દિવસથી આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે ચૈતર વસાવાને જેલમાં સતત બંધ રાખવા પાછળ ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે, એવો આરોપ આમ આદમી પાર્ટી લગાવી રહ્યું છે અને ચૈતર વસાવાના સમર્થકો લગાવી રહ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને ચૈતર વસાવાના જેલમાં રહેવાથી શું નુકસાન છે? તમે કહેશો કે ભાઈ ચૈતર વસાવા તો જેલમાં રહે તો ભાજપને તો ફાયદો થાય ને, પણ ફાયદો નથી થઈ રહ્યો, નુકસાન થાય છે. તમને સમજાવું, 3 તાલુકાનો તમને દાખલો આપું, એક્ઝેક્ટ આંકડો તો મારી પાસે નથી. નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડા, આ 3 તાલુકા એવા છે જે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનમાં સારો પ્રતિસાદ મળ્યો છે. હવે સામાન્ય રીતે કોઈ આ વિસ્તારના લોકોને પૂછે તો એવો એક જવાબ આવે કે આ તાલુકાના મોટા ભાગના જે વિસ્તારો છે ભારતીય જનતા પાર્ટીના સમર્થિત છે, એટલે કે એવા સમર્થિત છે કે દર વખતે ભારતીય જનતા પાર્ટી સાથે રહે છે. હવે આ જગ્યાએ આમ આદમી પાર્ટી ગાબડું પાડવામાં સફળ રહી છે. હવે આમ આદમી પાર્ટીને તો ફાયદો છે જ કે ભાઈ ચૈતર વસાવા જેલમાં રહે અને એની સિમ્પથી મળે, સિમ્પથીથી જો સભ્ય અને પક્ષ મોટો થાય તો એમાં વાંધો શું છે? ને કદાચ બહાર આવીને ચૈતર વસાવાને પણ એ વાતનો વાંધો ન હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હાથ નીચેથી એમના જ સમર્થકો સેરવી રહ્યું છે આમ આદમી પાર્ટી. હવે આ બે અલગ અલગ વાત નથી, આમ તો જોડાયેલી જ વાત છે, પરંતુ આપ જ વિચાર કરો કે આમ આદમી પાર્ટીના નેતાઓ એવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે કે નિવેદનબાજી સિવાય કંઈ કરી શકે એમ પણ નથી, રાહ જોયા સિવાય કોઈ વિકલ્પ નથી, કારણ કે માનનીય કોર્ટના દરવાજે આ નિર્ણયની રાહ જોવાઈ રહી છે. અને બીજી તરફ એ એમનું કામ પણ પૂરજોશમાં કરી રહ્યા છે અને પૂરજોશમાં એવું કરી રહ્યા છે કે ચૈતર વસાવાના જેલની વાતની સંપત્તિ મેળવી મેળવીને સભ્યો વધારી રહ્યા હોવાની વાત હું નથી કરતો, લોકો કરી રહ્યા છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો કે શું આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના જેલમાં રહેવાની વાતનો ફાયદો ઉઠાવી રહી છે? આ મારો સવાલ છે, આપને શું લાગે છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને બીજો સવાલ પણ પૂછતો જાઉં છું, જો અહીંયા સુધી પહોંચી ગયા છો, સવાલ સાંભળો છો તો જવાબ જરૂર લખજો. શું આમ આદમી પાર્ટી કરતા ચૈતર વસાવા મોટા છે? શું ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીની જરૂર છે તો જ એ ધારાસભ્ય અથવા તો આવા નેતા રહી શકે? કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવતીકાલે એક સરળ વિષય સરળ ભાષામાં સમજાવવાનો પ્રયાસ કરીશ. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને જો અહીંયા સુધી મારા વાલા પહોંચી ગયા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.